આ ખેતર સરકાર લઈ લે તો અમે જીવીશું હાની પર?
ચાલે? અમારે દવા પીવાનો જ વારો આવે, બીજું કંઈ છે જ નથી અમારી પાસે. અમારે સરકાર આટલા પૈસા અમને આપવાનું કહે તો અમારે કેવી રીતના ચાલે?
સરકારના ડ્રીમ પ્રોજેક્ટ અને ભરૂચ જિલ્લાના હિતમાં ભાડભૂત બેરેજ યોજનાનું નિર્માણ કાર્ય હાલમાં ચાલી રહ્યું છે, પરંતુ નર્મદા નદીના દક્ષિણ કાંઠે વસેલા અંકલેશ્વર તાલુકાના તરિયા, ધંતુરિયા, સરફુદ્દીન, જૂના બોરભાઠા બેટ, જૂના બોરભાઠા અને સક્કરપુર ગામની ફળદ્રુપ અંદાજિત આઠસો હેક્ટર જમીનનું સંપાદનની ગતિવિધિ ઘણા સમયથી ચાલી રહી છે. જો કે યોગ્ય વળતરમાં સરકાર દ્વારા ભેદભાવના કારણે હાલમાં ખેડૂતોના લલાટે ચિંતાની લકીર ઉપસી આવી છે. ભાડભૂત બેરેજ યોજનામાં સંપાદનમાં જતી જમીનમાં તરિયા ગામની નવસો સુડતાલીસ વીંઘા, ધંતુરિયાની સોળસો દસ વીંઘા, સક્કરપુરની છસો પંચાવન વીંઘા, જૂના બોરભાઠાની ત્રણસો છન્નું વીંઘા, જૂના બોરભાઠા બેટ ગામની ચારસો સોળ વીંઘા અને સરફુદ્દીન ગામની બસો બેતાળીસ વીંઘા મળીને કુલ ચાર હજાર બસો છાસઠ વીંઘા એટલે કે અંદાજિત છસો એકાણું હેક્ટર જમીન સંપાદન કરવામાં આવશે. જો કે પોતાની મહામૂલી જમીન સંપાદન કરીને સરકારને સોંપતા ખેડૂતો વળતરની અસમાનતાથી સરકારના નિર્ણયથી નારાજ છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર સરકાર વર્ષ બે હજાર અગિયારની જંત્રી મુજબ વળતર ચૂકવવા માટે તૈયાર છે, પરંતુ વર્તમાન બજાર ભાવ અને હાલના જંત્રી મુજબ ખેડૂતોને જમીનનું વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ધંતુરિયા ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ તંત્રએ તેમની ફળદ્રુપ જમીનને બંજર બતાવી પ્રતિ ચોરસ મીટરે માત્ર ત્રણસો આસપાસનો વળતરનો આપેલો ભાવ અન્યાય સમાન હોવાની વેદના વ્યક્ત કરી છે. જ્યારે ભાડભૂત ગામે વળતર પ્રતિ ચોરસ મીટર રૂપિયા છસો પચીસ, તરિયામાં પાંચસો પાંત્રીસ ગણાયું છે. ધંતુરિયા ગામથી રિલાયન્સ, ગેઇલ, ઓએનજીસી સહિત પાંચ કંપનીની ખરાબાની જમીનના ભાવ સરકારે નવસો છત્રીસ ચોરસ મીટરના લીધા છે. ત્યારે ખેડૂતોને વર્ષ બે હજાર અગિયાર પ્રમાણે તેર વર્ષ જૂના ભાવો ચૂકવી અન્યાય શા માટે એ પ્રશ્ન ઉદ્ભવ્યો છે. ગામની સોળસો દસ વીઘા જમીન બેરેજમાં સંપાદિત થઈ રહી છે. અસરગ્રસ્ત ખેડૂતો એક વીઘા જમીનમાં વર્ષે બેથી અઢી લાખની ઉપજ મેળવે છે, ત્યારે રૂપિયા સાતથી આઠ લાખનું મળનાર વળતર ખેડૂતોને મિટાવી મજૂર બનાવી દેશે તેવી દહેશત વ્યક્ત કરવામાં આવી છે. જો સરકાર હાલના બજાર ભાવ જંત્રી મુજબ ન્યાયિક વળતર ન ચૂકવે તો ગામના અસરગ્રસ્ત ખેડૂતો બેરેજની કામગીરી અટકાવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
એક ફળદ્રુપતા છે. વારંવાર રેલ આવવાથી અમારી જમીનમાં એટલો બધો કાંપ છે કે પંદર ફૂટ અંદર ફળદ્રુપતા છે, તો અમારી જમીનની અંદર એક પણ દાણો રાસાયણિક અથવા કોઈ બી બીજું ખાતર નાખ્યા વગર અમારી જમીનમાં આટલો બધો ઉપજ આવે છે. અમારી જમીનની અંદર ખેડૂતોએ એટલી બધી મહેનત કરીને એક એક વીંઘાની અંદર ખેડૂતો બે થી ત્રણ ચાર ત્રણથી ચાર લાખ રૂપિયાનો ઉપજ મેળવે છે. અને અમારી જમીનની અંદર જે કેર બનાવે છે એ કેરની અંદર મારી ગણતરી મુજબ એ એક વીંઘાની અંદર સાડી સાતસો ખામડી આવતી હોય, એની અંદર એક લૂમ એક કેરની લૂમમાં પિસ્તાલીસ કિલોની રાસ આવે અને હાલની બજાર કિંમતે બસો ને સાહીઠ રૂપિયા ભાવ હોય તો બે અઢી લાખના એક વીંઘાએ કેરા થાય છે. અને શેરડી પ્રતિ એકરે સિત્તેર ટન અમારે પાકતી હોય, એમાં સુગરના ભાવ જો જોવા જાય તો ત્રણ લાખ ત્રણ હજાર રૂપિયા ભાવ પડેલો તો સાત તારીખ એકવીસ બે લાખ ને દસ હજારની તો અમારે શેરડી થાય છે. તો અમે બે બે હજાર અગિયારની જંત્રી પ્રમાણે જો સરકાર અમને તે પ્રમાણે વળતર ચૂકવતી હોય તો અમે સાંખી લેવાના નથી. આ તેર ચૌદ વર્ષનો પછીની આ વાત છે તો તેર ચૌદ વર્ષની અંદર જો બધાના પગાર ધોરણો વધ્યા હોય, એ વધ્યા હોય, આઈએસ અધિકારીના વધ્યા હોય, આઈપીસી અલ્લાહ અધિકારીના વધ્યા હોય, તો શું ખેડૂતને નહીં આપવાનું? તો એ તમારે મીઠાના ભાવે અમારા ખેડૂતોને તમારે છીનવી લેવા છે.
ખેતીની અંદર વીંગા બે વીંગાની અંદર એવી તનતોડ મહેનત કરીને સારામાં સારું બેથી અઢી લાખ રૂપિયાનું ઉત્પાદન કરીએ છીએ. જેવું કે શેરડી, કેર, કારેલી, પર્વત એવો ખેતી કરીને અમારું એ જમીન પર જીવન નિર્ભર કરીએ છીએ. અને એ જમીન ભાડભૂત બેરેજના ભાડભૂત બેરેજ સંપાદનમાં એ જમીન જાય છે. હવે એ સંપાદનની અંદર એવી ઘણી બહેનો વિધવા છે જેમનું જીવન એક વીંગા પર નિર્ભર કરે છે અને એ વિધવા બહેનો પોતાનું જીવન જીવવા માટે એ વીંગાની અંદર લાખ બે લાખ રૂપિયાની ખેતી પકવીને પોતાનું જીવન નિર્ભર કરે છે. અને આ ભાડભૂત બેરેજ ભાડભૂત બેરેજ જમીન સંપાદનની જો એ જમીન જતી હોય તો વિધવા બહેનોને જીવન જીવવું કઈ રીતે, ને આવી ઉંમરે સાઠ પાસઠ વર્ષની ઉંમરે બહેનો કઈ રીતે મજૂરી કરી શકે અને પોતાનું ભરણ પોષણ કરીને જીવન જીવી શકે છે. અને બે હજાર અગિયાર પ્રમાણે જે જંત્રી પ્રમાણે જો અમને પૈસા મળતા હોય એ પૈસા અમને માન્ય નથી. ને અમારે સરકારને એટલી રજૂઆત છે કે જેટલી જેટલું સારું વળતર ને જેટલું ઊંચું વળતર મળે તો અમારા આવનાર પેઢી પોતાનું જીવન ગુજરાન સારી રીતે ગુજારી શકે. ને એવી ઘણી વિધવા બહેનો છે જેનું તો સાત બાર કે જમીનમાંથી કાયમના માટે નામ જતું રહે છે. હવે એમના મોટા મોટા પરિવાર છે, વીંગા બે વીંગામાં એ લોકોનું જીવન કઈ રીતે જીવી શકે?
ભાડભૂત બેરેજ યોજનામાં સંપાદનમાં જતી જમીનમાં અંદાજિત બસોથી વધુ તો વિધવા મહિલાઓની જમીન છે, જેમાં ધંતુરિયા ગામની જ અઠ્ઠાણું વિધવા મહિલાઓ છે. એક વીઘા જમીનમાં શાકભાજીનો પાક તૈયાર કરીને પરિવારનું ગુજરાન ચલાવતી વિધવા અડસઠ મહિલાઓ પાસે તો સંપાદન પછી કોઈ જમીન જ રહેતી નથી અને તેમનું જીવન ધોરણ ચલાવવું પણ મુશ્કેલરૂપ બની જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે.
સાહેબ, હું વિધવા છું. અમારા ખેતરમાં, અમારું ખેતર દોઢ લાખ દોઢ વીંગાનું છે, તેમાં બેથી ત્રણ લાખની આવક આવે છે ને એક ખેતરમાં અમે બેથી ત્રણ પાક લઈએ છીએ. પછી આ ખેતર સિવાય બીજું ખેતર અમારી પાસે છે નહીં. આ ખેતર સરકાર લઈ લે તો અમે જીવીશું હાની પર? તો આ જમીન ના મળે તો અમારે ઝેર પીવાનો વારો આવે એમ છે.